હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચોમાસાની ઋતુ ચાલુ થાય અને તેમાંય વરસાદ ચાલુ હોય તો કોને ભજીયા ખાવાનું મન ના થાય? તો આ ઋતુને અનુરૂપ એક સરસ મજાની રેસીપી તમારી સામે લઈને આવી ગઈ છું, જેનું નામ છે દાળ કે લોટના ઉપયોગ વગર ક્રિસ્પી અને કુરકુરા ભજીયા. બિલકુલ તેલ ના રહે તેવા અને ઉપરથી ક્રિસ્પી બનાવીશું. આ ભજીયા ઠંડા થશે પછી પણ આવા ક્રિસ્પી જ રહેશે. તો ચલો મારી સાથે વરસાદમાં ખાવાની મજા પડે તેવા ક્રિસ્પી કુરકુરા ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે બાઉલમાં એક વાટકો રવો લઈશું. ઘરમાં રહેલ કોઈ પણ જાડો કે ઝીણો રવો તમે લઈ શકો છો. તમને એવું થશે કે રવાના ભજીયા થોડા બને. હા ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી બનશે, જરૂર ટ્રાય કરજો. બિલકુલ તેલ વગરના તૈયાર થશે. હવે જેટલો રવો લીધો છે તેનાથી થોડું ઓછું, એટલે કે પોણો વાટકો કે 3/4 વાટકા જેટલું સહેજ ખાટું દહીં લઈશું ને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. રવો છે એટલે તેની સાથે થોડું દહીં ઉમેરશો ને તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમારી પાસે દહીં ના હોય તો દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો. બધું સારી રીતના મિક્સ થઈ જાય પછી 2-3 ચમચી પાણી ઉમેરીને મિક્સ કરીશું. આપણે રવો લીધો તેના કરતાં થોડું જ ઓછું દહીં લીધું હતું, એટલે વધારે પાણીની જરૂર નહીં પડે. હવે આ બેટરને ફક્ત 5 મિનિટનો રેસ્ટ આપીશું. જો વરસાદ ચાલુ હોય અને તમને ભજીયા ખાવાનું મન થાય અને ઘરમાં ચણાનો લોટ ના હોય ત્યારે બનાવી શકાય તેવા રવાના ભજીયા તમે એકવાર જરૂર ટ્રાય કરજો.
5 મિનિટ પછી જોઈએ તો દહીં અને પાણી સાથે મિક્સ થઈ રવો સરસ ફૂલી ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ભજીયાને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડા શાકભાજી ઉમેરીશું. 1/4 કપ ઝીણું કાપેલું કેપ્સિકમ, 1/4 કપ ચોપ કરેલું ગાજર, 1/4 કપ ચોપ કરેલું બટેટું, 1/4 કપ ઝીણા સમારેલા ધાણાભાજી, 1 ઇંચ આદુના ટુકડાનું છીણ, 2થી 3 લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. આ સ્ટેજ પર તમારે ડુંગળી ઉમેરવી હોય તો પણ તમે ઝીણી સમારીને ઉમેરી શકો છો અને મરચાં તમે તમારા તીખાસના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને હવે અડધી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું ને સારી રીતના મિક્સ કરી દઈએ. આમાં તમને ભાવતા શાકભાજી વધારે ઉમેરી શકો અને ના ભાવતા શાકભાજીને સ્કીપ પણ કરી શકો છો. તમે બધી પ્રકારના ભજીયા ખાધા હશે, પણ તમે આવા ભજીયા ક્યારેય નહીં ખાધા હોય, તો જરૂર એકવાર ટ્રાય કરજો. પાઉંભાજીના મસાલાથી ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તે જરૂર ઉમેરજો. હવે તમને બેટરની થિકનેસ બતાવી દઉં તો આ રીતના બેટરને હાથમાં લઈને પાડીએ તો ભજીયાનો શેપ આવી જાય તેવી થિકનેસવાળું બેટર જોઈએ. હવે આ સ્ટેજ પર 1 ટેબલ સ્પૂન ગરમ તેલ બેટરમાં ઉમેરીશું, સાથે 1/4 ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરીશું, જેનાથી ભજીયા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. બધું જ સારી રીતના મિક્સ કરી દઈએ. બસ, હવે ભજીયાને તળી લઈએ. ભજીયાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું હતું. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું બેટર તેલમાં નાખીએ તો બેટર તરત જ ઉપર આવે છે, એટલે કે ભજીયા તળવા માટે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલમાં ભજીયાને મૂકતા જઈશું. તમે જોઈ શકો છો, ભજીયા ધીરે ધીરે તેની જાતે ઉપર આવવા લાગ્યા છે. શરૂઆતમાં ભજીયા આપણે ચલાવવાના નથી. બધા ભજીયા ઉપર આવવા દેવાના, થોડા સેટ થવા દેવાના, પછી તેની સાઈડ ચેન્જ કરીશું. નહીંતર રવાના ભજીયા એકદમ સોફ્ટ હોવાના લીધે તેલમાં છૂટા પડી જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. ભજીયાને તળાતા પાંચેક મિનિટ જેવો સમય લાગે છે. આ રીતે ફેરવતા જઈને ભજીયાને તળવાના, એટલે ભજીયાનો બધી જ બાજુથી કલર એકદમ સરસ આવે. પાંચેક મિનિટ જેવું થયું છે અને ભજીયા પણ સરસ ક્રિસ્પી અને કુરકુરા થઈ ગયા છે.
તો તેને પ્લેટમાં લઈ લઈએ. સાંભળો છો ને ક્રિસ્પી અવાજ? આ ભજીયા તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો તેને પણ ખૂબ જ ભાવશે. ગરમ ગરમ ભજીયાને ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરીશું. આ ભજીયા ઠંડા થયા પછી પણ લાંબા સમય સુધી ક્રિસ્પી જ રહે છે. તો ખોલીને બતાવું તો છે ને બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળીદાર, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા છે ને બાકી. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.